નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઇ ગામે વહેલી સવારે ખેડૂતો પોતાના ખેતરોમાં કામ કરતા હતા, તે સમયે અચાનક ભૂંડ આવી જતા ખેડૂતોમાં અફરાતફરીનું વાતાવરણ સર્જાયું. અચાનક કરાયેલ ભૂંડના હુમલામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા. ઝાલોદ તાલુકાના કંબોઇ ખાતે ભૂંડનો આતંક, છ લોકો થયા ઇજાગ્રસ્ત. dahod જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઇ ગામે વહેલી સવારે ખેડૂતો પોતાના ખેતરોમાં કામ કરતા હતા, તે સમયે અચાનક ભૂંડ આવી જતા ખેડૂતોમાં અફરાતફરીનું વાતાવરણ સર્જાયું હતું. આ અચાનક કરાયેલ ભૂંડના હુમલામાં છ લોકો ઇજાગ્રસ્ત થયા અને ખેતરમાં કામ કરતા છ લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર અર્થે dahod ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોતાના ખેતરમાં કામ કરનાર ખેડૂતોમાં છ ખેડૂતોમાંથી બે ખેડૂતોને ગંભીર ઈજા પહોંચી અને અન્ય ચારને સામાન્ય નાની મોટી ઈજા પહોંચીને છ વ્યક્તિ સહિત ખેતરમાં ઉભેલા ત્રણ પાલતુ પશુઓ પણ ભૂંડે હુમલો કર્યો અને ભૂંડના ત્રાસથી ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો. સમગ્ર બનાવની જાણ વન વિભાગને કરાતા વન વિભાગ દ્વારા પણ કાર્યવાહી હાથ ધરાઈ.
ઘરે આંગણામાં તાપતા હતા ને અચાનક આવી ગયું ખેતરમાં.
પછી
પછી ડાયરેક્ટ હુમલો જ કરી નાખ્યો અમારે.
કેવા કલરના?
એ બરોબર એવું થતું ટીપકાળું.
એટલે ભૂંડ
પણ નહીં એ હાળું.
કાળા કલરનું છે ને?
ના, બરોબર એવું જ છે.
પછી
ટીપકાળું. હા.
અપચુક અપચુક સવારમાં આવ્યું કાળો કાળો ટીપકાવાળો, તો આપનો હુમલો કરી દીધો,
શું ઘટના બની હતી? પછી
પાડ દીધો. પાડ દીધા પછી બધું ડરી ગયા.
કેટલા લોકોને ઘાયલ કર્યા?
બધા આગળ કઈથી આવ્યું પછી ખબર મળે. બીજા છે ના મન છે, મારો ભાઈ છે
શું નામ તારું?
મુકેશ.
નામ કાંતિભાઈ ધનાભાઈ, ગામ કંબોઈ. હવે આ લોકોએ પહેલાં મને ફોન કર્યો કે આપણે અહીંયા કોઈ જનાવર આવ્યું છે અને આ આ લોકોને છ જણને કરડ્યું છે અને તમે તાત્કાલિક જંગલ ખાતાને જાણ કરો. એના પછી મેં જંગલ ખાતાને જાણ કરી. એના પછી હું સ્થળ પર ગયો. સ્થળ પર જઈ તપાસ કરી તો બધાને વધારેમાં વધારે જે નુકસાન થયેલું છે નુરસિંહ દીતા અને શમસુ માનસિંહ ભાભોર, એમને વધારે નુકસાન થયેલું છે. અને જંગલ ખાતાને જાણ કરી કે હવે આને ગમે તે ઈલાજ કરો, તો જંગલ ખાતું દ્વારા ઝાયડસ હોસ્પિટલમાં આવેલું છે.
આપનું નામ?
કાંતિભાઈ ધનાભાઈ મુનિયા.
અચ્છા.